કોઈ પણ ઓર્ગેનાઇઝેશનની સફળતાનો મુખ્ય આધાર તેના એમ્પ્લોઈઝ હોય છે, પરંતુ એક બિઝનેસમેનને એમ્પ્લોઈઝને લઈને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. તો ચાલો આ સમસ્યાઓને સંબંધિત હું આપને અમુક પ્રશ્નો કરું. શું તમને ટેલેન્ટેડ અને રિલાયેબલ કર્મચારીઓની નિમણૂક કરવામાં ચેલેન્જીસ આવી રહી છે? શું તમારી કંપનીમાં employees discipline related effective rules અને રેગ્યુલેશન બનાવવા છે? શું તમારી કંપનીમાં સારા કર્મચારીઓ લાંબા સમય સુધી ટકતા નથી? શું તમે ઓર્ગેનાઇઝેશનમાં સ્પિરિચ્યુઆલિટી, ઇન્ટિગ્રિટી અને લોયલ્ટીનું મજબૂત કલ્ચર ડેવલપ કરવા માંગો છો? શું તમે એમ્પ્લોઈઝની વર્ક એફિશિયન્સી અને પ્રોડક્ટિવિટીને મલ્ટીપ્લાય કરવા માંગો છો? શું તમારી કંપનીમાં વાર્ષિક પગાર વધારા માટેની ઓટો અપ્રાઇઝલ સિસ્ટમ સેટ કરવી છે કે જે ફેર અને ટ્રાન્સપરન્ટ હોય? શું તમે ઈચ્છો કે તમારા એમ્પ્લોઈઝ કંપનીના વિઝન, મિશન સાથે સંપૂર્ણ એલાઇન થાય? શું તમે સેલ્સ સ્ટાફ માટે સેલ્સ બૂસ્ટર ટ્રેનિંગ કરાવવા માંગો છો કે જેનાથી સેલ્સમાં નોંધપાત્ર વધારો થાય? શું તમે ઈચ્છો કે કર્મચારીઓ ટાઈમ પંક્ચ્યુઅલ બને? શું તમારે એમ્પ્લોઈઝને એક્સ્ટ્રીમ લેવલે પ્રોત્સાહિત કરવા માટે professionally managed annual rewards and recognition ફંક્શનનું આયોજન કરવું છે? શું તમે ઈચ્છો કે કર્મચારીઓ ઓર્ગેનાઇઝેશનમાં આવતા દરેક ચેન્જને હસતા મુખે એક્સેપ્ટ કરે? શું તમારે એમ્પ્લોઈઝના નોલેજ અને સ્કિલ્સમાં વધારો કરવો છે? જો આ તમામ પ્રશ્નોના જવાબમાં તમારી હા હોય તો થઈ જાઓ હવે સંપૂર્ણ ચિંતા મુક્ત, કેમ કે PS Knowledge Hub Training and Consultancy Services આપણા માટે લઈને આવ્યું છે એમ્પ્લોય ઇફેક્ટિવ સોલ્યુશન પ્રોગ્રામ, કે જે ફેમસ બિઝનેસ એક્સપર્ટ શ્રી પંકજ સંચાણિયા દ્વારા ડિઝાઇન કરવામાં આવેલ છે. શ્રી પંકજ સંચાણિયા સર્ટિફાઈડ સેલ્સ અને બિઝનેસ કોચ છે કે જેઓ 25 વર્ષથી વધારે સેલ્સ અને બિઝનેસ મેનેજમેન્ટનો સફળ અનુભવ ધરાવે છે અને તેમને અત્યાર સુધીમાં 7,000થી વધુ એમ્પ્લોઈઝને ટ્રેન કરેલ છે. પીએસ નોલેજ હબના નામાંકિત કસ્ટમર્સ: દાવત બેવરેજીસ, ઇન્ફિનિટી ઇન્ફોવે, Akshar Silver Ornaments, YK Creation Saloon, Umiya Group of Companies, Amstrad Electronics, Mahavir Imitation, Maxwell Atta Chakki, GR Colors, Groupie Ice Cream, Emission Solar, Aquatech Plus RO, Excellent Services, Ladki Detergent, Samvedana Builders, DS Finsec, Khushi Financial Services, Bhanderi Insurance, Shriji Builders, Kuber Accounting Software, Alankar Publication, Deepson Polymer, CMK Electro Power, Invitro Laboratory, Diek Art, JZ Jewellers, Payal Hospital, Wings Hospital, City Dental Hospital, Red Stone Ayurveda, Global IVF, Synergy Hospital, Netradeep Eye Hospital, Harmony Super Speciality Hospital, Prime Hospital, Venus Women's Hospital, Amrita Children's Hospital, Doctor Umiya's Clinic, Udgam Women's Hospital, Pooja Surgical હોસ્પિટલનો સમાવેશ થાય છે.
તેમજ 200થી વધારે કંપનીના સેલ્સમાં નોંધપાત્ર વધારો કરેલ છે. સેલ્સમાં તેમના આ અકલ્પનીય યોગદાનને કારણે માર્કેટમાં તેઓ સેલ્સ ડોક્ટર તરીકે ઓળખાય છે. કર્મચારીઓને લગતી દરેક સમસ્યાઓના કસ્ટમાઇઝ અને પરિણામલક્ષી સોલ્યુશન મેળવવા તેમજ ફ્રી ટેલિફોનિક એડવાઇઝરી માટે મોબાઈલ નંબર 9426269595 ઉપર અત્યારે જ સંપર્ક કરો.